ગરમીના કારણે વાહનોમાં આગ લાગવાના કિસ્સાઓ વધ્યા છે. ઊભા વાહનો પણ આગ લાગવાની ઘટનાઓ સામે આવી રહી છે. પેટ્રોલની લાઇનમાં લીકેજ આગ લાગવાનું સૌથી મોટું કારણ છે. ગરમીમાં વાહનોનું પેટ્રોલ ફૂલ કરાવવું નહીં. પેટ્રોલનું ઢાંકણું દિવસમાં 2થી 3 વખત ખુલ્લું રાખવું બને ત્યાં સુધી વાહનોને છાંયડામાં રાખવા હિતાવહ છે. સમગ્ર રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અચાનક જ જે બાઇક હતું એમાં કારમાં અચાનક જ જે આગ લાગી ગઈ એના પછીની આપ આ ઘટના જોઈ રહ્યા છો.
સતત ગરમીનો પારો વધી રહ્યો છે અને આજે અમદાવાદના વિનસ એટલાન્ટિકમાં એવો બનાવ પણ બન્યો કે જેમાં પાર્ક કરેલા વાહનોમાં અચાનક આગ લાગી અને 6થી 7 ટુ વ્હીલર બળીને ખાખ થઈ ગયા. સામાન્ય રીતે ગરમીમાં આવી સ્થિતિ થતી હોય છે અને એવામાં આપણું વ્હીકલ આ રીતે આગની ચપેટમાં ન આવી જાય એની માટે કયા કયા પ્રિકોશન લેવા જોઈએ, શું કરવું જોઈએ એ જાણવા માટે ઓટોમોબાઈલ સેક્ટરમાં જે મિકેનિક તરીકે છેલ્લા ઘણા વર્ષોથી કામ કરી રહ્યા છે એમની સાથે આપણે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, આપ જણાવો, અત્યારે આગ લાગવાના જે બનાવ બની રહ્યા છે, સામાન્ય રીતે શું કારણ હોય છે કે જેનાથી આગ લાગતી હોય છે?
સૌથી પહેલાં પેટ્રોલ ટાંકીનું તમારે ચેક કરવાનું હોય છે કે પેટ્રોલ ટાંકી તમે ફૂલ ના કરો, ફૂલ કરો તો એ ચેક કરીને ફૂલ કરો કે જેથી કરીને બહુ ઓવરલોડ ના થઈ અને એમાં ગેસ ના ભરાય. બીજું કે એની જે પેટ્રોલ પાઇપ છે એ પેટ્રોલ પાઇપ લીકેજ ના થવી જોઈએ. પેટ્રોલ પાઇપ લીકેજ થાય અને જે પ્લગ ઉપર તમારે સ્પાર્કિંગ થાય તો એનાથી તરત ગાડીને આગ પકડવાની સંભાવના રહે છે.
અચ્છા, આ જે સિસ્ટમ છે અત્યારે જે ટુ વ્હીલર અહીંયા છે, કેવી રીતે અહીં આગ લાગતી હોય છે, ક્યાં સ્પાર્ક થતું હોય છે?
આ જે અહીંયા આગળથી પેટ્રોલ પાઇપ ફાટી જાય તો એ આખું અહીંયા આગળ જ્યારે ગાડી સ્ટાર્ટ કરો એટલે પેટ્રોલ છે ને અહીંયા આગળ ફેલાઈ જાય છે. એટલે અહીંયા આગળ જે એનો સ્પાર્ક પ્લગ છે, આ અહીંયા આગળ સ્પાર્ક પ્લગ છે, એટલે સ્પાર્ક પ્લગ ઉપર પેટ્રોલ થોડુંક બી પેટ્રોલ પડી જાય તો ત્યાં આગળ તરત આગ પકડવાની સંભાવના રહે છે. બીજું કે પેટ્રોલ જ્યારે તમે ગાડી બંધ કરીને મૂકો છો અને પેટ્રોલ લીકેજ થતું હોય અને સાઈડ સ્ટેન્ડ ઉપર મૂકી હોય ગાડી, તો એ જ્યારે ગરમીમાં તમે મૂકો તડકામાં કોઈ બી જગ્યાએ, તો તે તમારે જોવાનું કે ત્યાં આગળ પેટ્રોલ પડે છે, સ્મેલ આવતી હોય તો તમે કોઈ બી મિકેનિકને બતાવી શકો છો. આડેન પાર્ટમાં તડકામાં એવી રીતના મૂકી રાખવાથી તરત બી આગ પકડવાનો સંભાવના રહે છે.
અચ્છા, બીજા કયા કયા કારણો છે કે જેના કારણે આગ લાગતી હોય છે?
બીજું બેટરીનું છે એનું કે બેટરી તમે રેગ્યુલર એને કરંટ સપ્લાય ચેક ના કરાવી શકો આ તે, તો એનાથી બી શું છે કે મિક્સ ફાયર થતું હોય અને બેટરીના એના જો વોલ્ટેજ પ્રમાણમાં શું છે કે એનું ફાયર થતી હોય છે બેટરી, એનાથી બી આગ પકડી લે છે, બરાબર છે. બીજું કે અંદર જે પેટ્રોલ, મેં પહેલાં કીધું કે જે પેટ્રોલનો ગેસ ભરાઈ જાય છે એને તમારે અત્યારે ગરમીના મોસમમાં કમસે કમ 1થી 2 વખત તો એનું ઢાંકણું ખોલીને તમારે ચેક કરવાનું હોય રહેશે.